નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર.
હિંમતનગર હાથમતી નદી પર જોખમી સ્ટંટ. તંત્રની બેદરકારીને કારણે હિંમતનગર હાથમતી ચેકડેમ પર સેલ્ફી લેતા લોકો. રીલ્સ સહિત ફોટોગ્રાફ માટે આજની યુવા પેઢી મૂકી રહી છે પોતાનો જીવ જોખમમાં. બે દિવસ અગાઉ ઈડરગઢ રૂખીરાનીના મારિયાની ટોચ ઉપર યુવાનો સેલ્ફી લેતા વિડીયો વાયરલ થયો હતો. અગાઉ થોડા દિવસ પહેલા જ સપ્તેશ્વર સાબરમતી નદીમાં સેલ્ફી લેવાના ચક્કરમાં યુવાને પોતાનો જીવ ગુમાવ્યો હતો. તેમ છતાં આજના યુવાનો સેલ્ફીના ચક્કરમાં પોતાનો જીવ જોખમમાં મૂકીને હિંમતનગર હાથમતી ચેકડેમ પર આવેલા બ્રિજ ઉપર ચાલુ પાણીના પ્રવાહમાં પણ રીલ્સ બનાવી રહ્યા છે. તો પ્રશાસન હવે જાગે અને આવા લોકો પર યોગ્ય કાર્યવાહી કરે. RIYAL POWER NEWS.
Gujarati સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.